જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની સ્ટોરી ખૂબ જ સમજવા લાયક છે, એટલે વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, એક પરણેલું કપલ હોય છે. એમાં પતિનું નામ રાહુલ અને પત્નીનું નામ સાક્ષી. બંનેના લગ્નને આઠ વર્ષ થઈ ચૂક્યા હતા. આઠ વર્ષમાં તેમને એક દીકરી અને એક દીકરો એમ બે સંતાનોની પ્રાપ્તિ થઈ હતી. લગ્ન થયા પછી બે વર્ષમાં જ બંને અલગ રહેવા ગયા હતા, કારણ કે સાક્ષીને તેના સાસુ અને સસરા સાથે રહેવું ગમતું ન હતું, એટલે ઘરમાં રોજ ઝઘડા અને કંકાસ થયા કરતા હતા. તેથી રાહુલના માતા પિતાએ પોતાના પુત્રને કહ્યું કે બેટા, તમે બંને ખુશ થઈને રહો અને આનંદ કરો એટલે અમારે બધું આવી ગયું. રાહુલ તેના માતા પિતાનો એકનો એક દીકરો હતો, પણ હવે કોઈ રસ્તો હતો નહીં, જેથી પાંચ વર્ષ પહેલાં જ એક નવું ઘર લઈ આપ્યું હતું. એ ઘરમાં રાહુલ અને સાક્ષી અલગ રહેતા હતા. શરૂઆતમાં તો બધું બરાબર ચાલતું હતું, પણ પછી સાક્ષીને ઘરકામ અને રસોઈ કરવામાં તકલીફ પડવા લાગી, જેથી રાહુલ અને સાક્ષીને વારંવાર બોલાચાલી થઈ જતી. રજાના દિવસે રાતે રાહુલે સાક્ષીને કહ્યું કે કાલે સવારે મારે અગત્યનું કામ હોવાથી ઓફિસે વહેલું જવાનું છે, તો તું સવારે ટાઈમસર જાગી જજે અને ચા અને નાસ્તો બનાવી આપજે. પણ સાક્ષી મોડી રાત્રિ સુધી ટીવી જોઈ રહી હતી, એટલે સૂતા મોડું થઈ ગયું, તેથી સવારે વહેલી જાગી ના શકી. રાહુલ સવારે વહેલો ઉઠી તૈયાર તો થઈ ગયો, પણ ચા નાસ્તાના કંઈ ઠેકાણા હતા નહીં, જેથી ગુસ્સે થઈને કહ્યું કે આમ તો ઘરમાં કોઈ કામ ટાઈમે થતું નથી, પણ ક્યારેક ઉતાવળ હોય તો પણ કંઈ તૈયાર ના હોય. સવાર સવારમાં સાક્ષીને સાંભળવું પડ્યું, તેથી તે પણ ગુસ્સે થઈ ગઈ અને બંને વચ્ચે ઝઘડો થયો. પછી ચા નાસ્તો કર્યા વિના જ રાહુલ ઓફિસે ચાલ્યો ગયો. રાહુલના ગયા પછી પણ સાક્ષીનો ગુસ્સો શાંત થયો નહીં, એટલે તેને તેની માતાને ફોન કર્યો અને કહ્યું કે મારે રાહુલ સાથે ઝઘડો થયો છે અને હું બંને બાળકોને લઈને ત્યાં આવું છું. આટલું બોલતા જ તેની માતાએ કહ્યું કે રાહુલ કંઈ એટલો બધો ખરાબ નથી જેવું તું કહે છે, અને તારા પતિને ઉતાવળથી જવાનું હતું તો ચા નાસ્તો તૈયાર કરી આપ્યો હતો, તું જાતે જ તારા ઘરમાં કંકાસ પેદા કરે છે. પણ સાક્ષીએ પોતાના બંને બાળકોને લઈને પિયર જવાની જીદ કરી. ત્યારે તેની માતાએ કહ્યું કે ત્રણ વર્ષ પહેલાં તારી નાની બહેનના આવા જ ઘરના ઝઘડામાં મેં તેને સહકાર આપ્યો હતો અને વાત ત્યાં સુધી પહોંચી કે તેના છૂટાછેડા થઈ ગયા. તેના લીધે આપણી આબરૂ ગઈ, જેના લીધે તારા ભાઈના સંબંધની વાત આગળ ચાલતી જ નથી. તમને બંને બહેનોને સારામાં સારું પાત્ર જોઈને પરણાવ્યા છે. હવે આટલા વર્ષે કોઈ જાતના વાંધા કાઢવાના જ ના હોય અને ઘરનું કામ તમે નહીં કરો તો શું અમે આવીને કરવાના છે? તું તારા પતિ સાથે પ્રેમથી અને શાંતિથી રહે એટલા માટે જ તારા સસરાએ તમને અલગ ઘર લઈ આપ્યું છે. હવે તું અહીંયા આવવાની વાત કરતી જ નહીં, ત્યાં તારું ઘર અને બાળકો સંભાળ.
માતાનો આવો જવાબ સાંભળતા જ સાક્ષીને પોતાની કરેલી ભૂલનો અહેસાસ થવા લાગ્યો. એટલે સાંજે જ્યારે રાહુલ ઓફિસથી ઘરે આવે છે અને ઘરમાં આવીને જુએ છે તો ઘરનું આખું વાતાવરણ જ ફરી ગયું હતું. સાક્ષીએ હસતા હસતા આવકાર આપ્યો અને કહ્યું, તમે ફ્રેશ થઈને આવો ત્યાં સુધી હું ચા તૈયાર કરું છું. પછી રાત્રે પણ જમવામાં રાહુલને ભાવતા ભોજન તૈયાર થઈ ગયા. સવારે જાણે કંઈ બન્યું જ ના હોય તેવું આશ્ચર્યજનક વર્તન સાક્ષીનું હતું. પછી રાહુલ જમતા જમતા બોલ્યો કે ક્યારેક હું ઉતાવળ અને ચિંતામાં હોય એટલે ગુસ્સે થઈ જવાય, ત્યારે તારે ખોટું લગાડવું નહીં. મારા મનમાં પછી કંઈ ના હોય. બંને પતિ પત્નીએ એકબીજાની માફી માગી લીધી અને સાક્ષીએ મનમાં અને મનમાં પોતાની માતાનો આભાર માન્યો. મિત્રો, પતિ પત્નીના નાના મોટા ઝઘડામાં બંનેના માતા પિતા અને ખાસ દીકરીના માતા પિતા બંને વચ્ચે કંઈ દખલગીરી ન કરે અને દીકરીની ખોટી વાતોમાં સાથ આપવાનું બંધ કરે તો ઘણા બધાના ઘર તબાહ અને બરબાદ થતા બચી શકે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.